Hello friends, good evening. Wish a happy women's day. કયો દિવસ એવો છે કે એ વિમેન્સ વગરનો છે? એકચ્યુઅલી છે ને, દરેક દિવસ એ વિમેન્સનો જ છે, એ વિમેન્સનો પણ છે એમ, કારણ કે પુરુષ બી છે હો. એટલે એકચ્યુઅલી એવું મતલબ સ્પેશિયલ ડે એ એના માટે કહેવું એ ખોટું છે યાર કે આજે womens day, પણ કંઈ વાંધો નહીં, બધાની લોક લાગણીઓ એવી છે કે એક સ્પેશિયલ દિવસ એ સ્ત્રી માટેનો રાખીએ, પણ સ્ત્રી વગર તો એક પણ પુરુષ એક પણ દિવસ રહી જ નથી શકતો, એ વસ્તુ બી સાચી છે. કારણ કે આપણા જીવનમાં છે ને શ્રી ઠાકોરજીએ ચાર દેવીઓ આપેલી છે: માં, દીકરી, બહેન અને પત્ની. આના વગર કોઈનું ચાલે નહીં. માં છે ને એ જ્યારે શ્રી ઠાકોરજીએ દરેક માને, દરેક સ્ત્રીને આ સૃષ્ટિના સર્જનની જવાબદારી સોંપી. જ્યારે પણ સ્ત્રી કોઈ બાળકને જન્મ આપે ને, ત્યારે જન્મ આપતી વખતે જે એને પેઇન થાય ને, એ એક સાથે 20 હાડકાઓ તૂટે ને, એ કેટલું જોરદાર પેન હોય. એ પેઇન એ વ્યક્તિ સહન કરે છે, એ સ્ત્રી સહન કરે છે. એક ડેસિમલ જે પેઇન માપવાની, સહન કરવાનું જે માપ હોય ને, 57 જેટલું હોય છે કે સ્ત્રી દુખાવો સહન કરવાનું માપ એ 57 હોય છે અને એની સામે પુરુષ એ 45 સુધી જ સહન કરી શકે. સી the difference, આટલો બધો ડિફરન્સ હોય. પણ કહેવાય છે કે પુરુષ એ જોરદાર શક્તિશાળી, મજબૂત હોય છે, પણ અંદરથી મજબૂત, અંદરથી શક્તિશાળી એ ખાલી સ્ત્રી જ હોઈ શકે એમ. કારણ કે જ્યારે બી પુરુષ જ્યારે આમ ગમે એટલો આમ ડિમોટિવેટ થઈ ગયો હોય ને, તો એ મોટિવેટ કરવાની એ જે ક્ષમતા છે ને એક સ્ત્રીમાં જ છે. અને બહુ જ બધા લગ્ન સંબંધ લાંબો ટાઈમ સુધી ટકી શકે, ટકી રહે છે ને, એનું બીજું મુખ્ય કારણ એ છે કે જ્યારે પણ આપણા વડીલો મેં એ જોયા છે કે જ્યારે પણ બાપ ગુસ્સે હોય ને ત્યારે મા શાંત જ હોય, અને બાપનો ગુસ્સો જ્યારે શાંત થાય ને ત્યારે એને કહે કે ભાઈ તમારી આ ભૂલ હતી. આ જે કારણ આ જે છે ને એ લગ્ન સંબંધોને લાંબા ટાઈમ સુધી સાચવી રાખે. વેલ, માનું કહીએ તો બહુ જ પ્રેમાળ, વાત્સલ્યથી ભરપૂર અને રક્ષણ આપનારી એ માં છે. માં ગણતરી જ નથી આવડતી આ માઓને. તમે એક રોટલી માંગશો ને તો એ બે જ આપશે. નસીબદાર હોય છે, સ્વર્ગનો અનુભવ થતો હશે એ બાળકને જ્યારે એની માં એને ખોળામાં લઈને હલરડા ગાતી હશે. હવે કરીએ વાત બહેન. તો દરેક બહેન અને એને જો ઘરમાં ભાઈ હોય તો સખત ઝઘડા ઝઘડી થતી હોય. વૃષ્ટિ કાયમ ભાઈ માંગે છે કે મને એક ભાઈ જોઈએ ઝઘડવા માટે, હું એના ઉપર દાદાગીરી કરી શકું આવું. તો સેમ વે કે બહુ જ બધા ઘર જેને પણ ભાઈઓ હશે, જેને પણ બહેનો હશે અને ભાઈ બહેન સાથે રહેતા હશે, તો નાનપણમાં છે ને એ હાઈએસ્ટ ઝઘડા શેના માટે થતા હશે? એક વસ્તુ માટે.
Remote control. ભાઈ, જ્યારે બી બંને સાંજનો ટાઈમ થાય ને ફ્રી પડે, એનું હોમવર્ક પતી જાય એટલે ટીવી ચાલુ કરે અને ભાઈને બીજી ચેનલ જોવી હોય અને બહેનને બીજી ચેનલ જોવી હોય, તો આ ચેનલ કઈ ચેનલ જોવી? હવે એ તો ચેનલ તો એકે જોવાય નહીં, ઝઘડાઓ ચાલુ થઈ જાય, એટલે ઘરમાં ત્રીજી ચેનલ ચાલુ થઈ જાય એમ. એટલે એ કમ્પ્લેન સીધી માને જઈને કરે કે ભાઈ મને રિમોટ નથી આપતો, ભાઈ મને આમ નથી. ભલે એ બેનને કંઈ જ જોવું ના હોય, બટ સ્ટીલ એને રિમોટ માટે ઝઘડવું જ હોય છે. એટલા માટે આ નાની મોટી મીઠી આ બધા ઝઘડાઓ થતા હોય છે એમ. વેલ, અને જ્યારે મમ્મી ઘરમાં ના હોય ને ત્યારે બહાર ક્યાંય ગઈ હોય ને ભાઈને સાચવવાનો, ભાઈ હોય ચાહે મોટો હોય કે નાનો હોય કે એના જેવડો જ હોય, ત્યારે એ છોકરી, એ બહેન એ માં બની જતી હોય છે. એ માની જેમ એનું ધ્યાન રાખે છે, ભાઈ તને આ જોઈએ છે, ભાઈ તને શું જોઈએ, ભાઈ માટે જમવાનું બનાવી દે, ભાઈ માટે પાણી આપે, એને બધું જ એનું જેટલું માં દીકરા માટે કરતી હોય ને એટલું જ બહેન એના ભાઈ માટે કરતી હોય છે. આવું છે. આ છે એક બહેન. હવે વાત કરીએ દીકરીની. દીકરી એ વાલનો દરિયો છે. દરેક બાપ અને દીકરીના રિલેશન એ મતલબ આખી દુનિયામાં પ્રચલિત છે કે બાપ અને દીકરીનું જોરદાર બને છે એમ. અને દીકરીનો પહેલો હીરો, પહેલો જે સુપરસ્ટાર જે કહીએ ને એ એનો બાપ જ હોય. કે ભાઈ કોઈને બી પૂછો ને કે તારો ફેવરેટ સ્ટાર કોણ, તો કે મારા પપ્પા. આવું તો ઘણી વાર મતલબ જ્યારે બી એક બાપ ઓફિસેથી ઘરે આવે ને ત્યારે સૌથી પહેલી દોડ મૂકનારી હોય એ દીકરી જ હોય, અને એકદમ એને ભેટી પડે, પપ્પા આવી ગયા, પપ્પા આવી ગયા. અને આ દીકરી વસ્તુ મેં તમને પહેલાં બી કીધું કે દરેક સ્ત્રીમાં એ માં એ વસેલી છે, એ વાત્સલ્ય ઠાકોરજીએ એનામાં આપેલું છે. અને બાપ એ નાનપણથી એના લાડકના નામથી જ કાયમ એને બોલાવતો હોય. સ્ત્રી જ્યારે પણ, એ છોકરી દીકરી જ્યારે પણ આમ ધીમે ધીમે મોટી થાય અને જ્યારે એ કહે કે ભાઈ પપ્પા મને આ એક રમકડું જોઈએ છે, ત્યારે પપ્પા એના માટે આખો રૂમ ભરી દે. એટલે બાપ ગમે એટલી કરકસર કરીને જીવતો હોય પણ દીકરીની હરેક ઈચ્છાઓ પૂરી કરે, કારણ કે એ ગમે એટલું બહાર તાકાત, મતલબ એ ગુસ્સો કરતો હોય, એ ઘરમાં ગમે એટલો રોબ જાડતો હોય, ગમે ત્યાં રોબ જાડતો હોય, પણ બાપ એ દીકરી સામે તો હારી જ જતો હોય છે. કારણ કે દીકરી એ દાદાગીરી કરતી હોય છે, એ માની જેમ રહેતી હોય છે, પપ્પા તમે આમ કરો, પપ્પા તમે આમ કર્યું કે નહીં. આફ્ટર મેરેજ પણ, એ લગ્ન કરીને પણ ક્યાંય ગયો હોય ને ત્યારે પણ એ જ ફોન કરીને કરે, વાત કરે કે પપ્પા તમને કેમ છે હવે, તમે દવા લ્યો છો કે નહીં, મમ્મી તમારું ધ્યાન રાખે છે કે નહીં, તમે ટાઈમસર આ બધું કરો છો કે નહીં, આ બધું જ એ રિપોર્ટ એ દરરોજ ફોન કરીને એક દીકરી એના બાપ પાસે લેતી હોય. આવું છે. એટલે કહેવાય ને કે દીકરી એ વાલનો દરિયો છે. જ્યારે દીકરી વિદાય લે ને ત્યારે બાપ અંદરના એ આંસુને છે ને એ દેખાડતો નથી, બહાર એ સ્માઇલ બતાવે છે કે મારી દીકરી ઢીલી ના પડે, કે એ અંદરથી વ્યક્તિ એટલો જ રડતો હોય છે, કારણ કે એ દીકરી વગર એ વ્યક્તિ આમ થાય કે યાર હું શું કરીશ હવે, આ દીકરી જતી રહેશે તો. હવે કરીએ વાત આપણે પત્ની. એક બાપ એક દીકરીની વિદાય કરે છે ત્યારે એ પારકા ઘરે જાય છે અને પારકા ઘરે એ પારકું ઘર એ પોતાનું બનાવવા માટે જાય છે. એક પુરુષની એ પત્ની બનીને જાય છે, એક નણંદ અને દેરની એ ભાભી બનીને જાય છે, એક સાસુ અને એક સસરાની વહુ બનીને જાય છે, પુત્ર વધુ બનીને જાય છે. એ બધું જ છોડીને એક બીજા ઘરે જાય છે. દુઃખની વાત તો એ જ છે કે લોકો છતાં એને કહે છે કે તો પારકી છે. તમારે આપણે બધાએ સમજવું જોઈએ કે એ પારકી નથી, એ બધું છોડીને આપણા ઘરે આવી છે. તો એ પારકી છે નહીં, આપણા કરતા તો ત્યાગ એ લોકોએ વધારે કર્યો છે, એ તો આપણા ઘરે આવી છે. તો આપણી ફરજ છે કે લક્ષ્મીને સાચવવીએ. આ જેટલી બી દેવીઓ છે એ લક્ષ્મી સ્વરૂપ છે અને જો લક્ષ્મીને તમે દુઃખી કરીએ ને તો માણસ ક્યારેય ખુશ રહી જ નથી શકતો. આ રહી નહીં તો બીજી રીતે એ વ્યક્તિ દુઃખીને દુઃખી જ રહે છે, કારણ કે એ લક્ષ્મીને આપણે હર્ટ કરીએ છીએ. તો આ વસ્તુ નહીં કરવી જોઈએ, મારું એવું દ્રઢતાપણે માનવું છે. અને એ આવનારી વ્યક્તિનું તમારી life partner છે તો એનું પૂરું સન્માન કરવું જોઈએ, એના વિચારોને રિસ્પેક્ટ આપવી જોઈએ. અને પાર્ટનર કોને કહેવાય કે બંનેનું સાથે સહમતિથી જે પણ આગળ નિર્ણયો થાય એને કહેવાય પાર્ટનર. એવું નહીં કે ઘણા ઘરમાં એવું ચાલતું હોય કે ભાઈ આનું જ ચાલવું જોઈએ, ફલાણાનું જ ચાલવું જોઈએ, પત્ની છે તો એ નીચે જ દબાઈને રહેવી જોઈએ, એવું ના હોય. પત્ની એ life partner એને જ કહેવાય, એ દાસી નથી, એ પત્ની છે. તો મારું એવું દ્રઢતાપણે માનવું છે કે દરેક પત્ની એ જ્યારે બી તમે આપણે છોકરાઓ આપણા લગ્ન થાય, છોકરાઓ મોટા થાય, ભણવા ગણાવવામાં આપણી અડધી જિંદગી જતી રહે, અને જ્યારે એ પતિ પત્ની વૃદ્ધ થાય ને ત્યારે એમની પાસે એકબીજા સિવાય બીજું કોઈ જ નથી હોતું. તો એ તમે એને એકબીજાને પ્રેમ આપો. અને સ્ત્રીને બીજું બહુ ખાસ નથી જોઈતું હોતું, એને ખાલી તમારો સમય જોઈએ છે અને તમારું અપ્રિસિએશન જોઈએ છે કે તે કર્યું, જોરદાર કર્યું, બહુ મસ્ત કર્યું. એ ઉત્સાહ થશે, એને ખુશ થશે, એ ખુશીથી તમારા 10 કામ વધારે કરી દેશે. પણ જો તમે એને દરેક વસ્તુમાં, દરેક વાતમાં એને એના કમ્પ્લેન કરશો તો એ વ્યક્તિ ડિમોટિવેટ થઈ જશે અને પછી એ એકલતામાં રડશે, બીજું શું કરશે? તો બેસ્ટ વે કે એને સમજો. સમજવામાં કંઈ જ ખાસ નથી હોતું, ખાલી એને તમે સમય આપો, એને ખૂબ જ પ્રેમ કરો. દરેક વ્યક્તિ પૈસા માટે નથી હોતી, નથી આવતી હોતી તમારી પાસે. અને બસ લાઈફને જોરદાર રીતે જીવવા જેવું છે. અને આ ઠાકોરજીએ આ ચાર દેવીઓને આપણને આપી છે, તો આપણે એમનું સન્માન કરવું જોઈએ. તો thank you very much મને સાંભળવા માટે. આ વ્લોગ નથી, આ એક ખાલી બસ મારી ફિલિંગ્સ છે જે તમને મેં શેર કરી. તો wish you a happy women's day અને દુનિયાની દરેક સ્ત્રીને મારા પ્રણામ. જય શ્રી કૃષ્ણ.